જય માતાજી, રામ રામ સીતારામ. અહીંયા અમે આવ્યા અડવાણા દેવાભાઈ ને કા
દેવાભાઈ.
દેવાભાઈ તો અહીંયા વાસડા લઈ આવ્યા. કેટલા કેટલા વર્ષ દેવા? 2.5 વર્ષ. બે બે દાંત કર કઈ છે. આ લેવા હતા તેથી હા અટક્યા હતા.
ના ના.
એટલા કેટલા લીધું ને લેવા એને વરાતી થયું?
9-10 મહિના થયા.
10 મહિના થયા. જો આમ આ કાંકરેજ નામ બામ રાખ્યો કઈ?
અનોન મનો.
અનોન મનો રાખ્યો. કારણ કે જે બે જો આમ કાંકરેજ કે નામ પણ અનોન મનો રાખ્યા. એ વાત ને અનોન મનો. આમ તો એ કદાચ એક ખૂટ ના જેમ કલર બલર ને એવો દેખાય. માં અલગ અલગ હે, આમ જો વાસડા રાખ્યા. તો કેવા જ બધું લે ટ્રેક્ટર તો છે ને જ બે ત્રણ
શોખ છે ને પાછા વખેડિયામાં નાખવા.
વખેડા ભાગવા ફાયદો જ કરતા ખેતીમાં નગર.
ફાયદો કરે જ ને. એ તો તમે રાખ્યા છે કે અમારા રાખ્યા ફાયદો દેખાય.
અમે તો કહીએ પણ આ તો બીજા કહીએ તો કોકને ખબર પડે જ ને કે રામભાઈ એકલો જ વખાણ કરે.
સમજે તો બધાય ઓલા જાગે ને ઉતરે.
જાગે ને ઉતરે. હાંકવા કોઈને હાંકવા નથી ને. પણ બરધું રાખીએ ને હાથી હાંકીએ તો ખાવાનું ને ભાવે કે ન ભાવે?
ઠીકો ઠીક અહીં.
માંદાઈ ન પડે ને બપોરની નીંદર ના આવે છે.
સવારે સાંજે સવાર સુધી એક પડખે ઉતારીએ ને.
એક પડકે ઉતારીએ પછી, કારણ કે સાંજે 20 વીઘામાં હાંકે તો કેટલી દાણ હાથી ઉપાડવું પડે, હેઠે હાલવું પડે.
ચાલ થઈ જાય.
જો આમ બળદું ને પછી પાછા કેટલા ઇંચ ને ગારે હાલે?
આ 3-4 ઇંચ ને.
3-4 ઇંચ ને હાલે. જો એમ આ અમે 3 ઇંચ ને જ ગારે હાકીએ.
આપણે હાકેલી હે ને.
હા.
આપણે હાંકતા જ પેલા જો ને હાથીઓ.
નેદવું ન પડે ખેતર.
હા, નેદું કાં પડે, ગાડો રોકો જરાક જ રહી, એમાં તો કઈ ખડ હોય નહીં.
માંડવી કે સણા જ નીકળતા હોય.
હા.
એટલે જો ભાઈ આમ નેદવામાં પછી પાછું ખેતર ન ખૂંદે.
ખેતર નો ખૂંદે એને એમે પાછા બધું હાલે, એમાં તો બેક્ટેરિયા બધું જીવત રહીએ ને.
જો એમ એ ને હું એક નથી કહેતો, બધાય કહે એમ.
આપણે તમે જોતા આવ્યા હે ધાણાઓમાં ખબર હોય તો જોયું પાટલે નેત ને સાહમાં હે દેખાણા.
ઈ ટ્રેક્ટર ના ટ્રેક્ટર.
ના ઘા હે જોઈ તમે વિડીયો ઉતાર્યો હોય કે ન
ના ના, તો તમે જાય તો ઉતારતા જાય. એ ટ્રેક્ટર સુમામ ટ્રેક્ટર
અટાણે હાવ આંધળો માણસ રોકો વ્યૂ જાય તો ખબર પડે.
ઈ સુમાન ટ્રેક્ટર નડ્યું ને.
સમાન ટ્રેક્ટર નેડી.
તો ભાઈ ઈ વિડીયો આપણે હે ને આમ અમે આગળ હાલીને આવ્યા એમ તો મોરુભાઈ ની વાડીએથી.
ધાણામાં હે દેખાય.
તે ધાણા તમને દેખાડી અને ધાણા જાય ને એટલે આ બધું ધાણા માંડવીમાં ટ્રેક્ટર રાખ્યા ને એ અટાણે ધાણામાં નડે, માંડવીમાં જ નડે પણ ધાણામાં નડે. એટલે આ બધું લઈ આવ્યા. એ વાત ને કે એટલે લઈ આવ્યા. હવે હવાર હાલીએ.
હા, હવે
એ વાત ને કે હવાર હાલીએ. પછી નામ કેવા? મનો અનોન મનો નામ રાખ્યા.
અનોન.
જો કાંકરેજ છે, હવે બધું રખાય ને કાંકરેજ છે.
આમ આટકા હતા. હા, લેવા ને તેથી જઈ જ્યાં આવા લેવીએ ને તો ધર્માદોય થાય અને રૂપિયા આપે.
હા, વાટકાન ભારી હો બેટા.
વીઘે 20,000 આપે, હિસાબ કરો એટલે. હું તો હિસાબ કરે ને તો વીઘે 20,000 રૂપિયા બધું આપે. ખરેખર બધું આકે ને તો 20,000 આપે.
થોડા, હા, થોડા દે. હા હા, એને આ બે જીવ હે ઈ પણ આપણે કંઈક રાખીએ તો.
હા, આશીર્વાદ દે ને. આ રખડે રોડ ઉપર તે આ ન રખડે.
હા
તો ભાઈ આવા બળદું રાખજો. પછી જો અહીંયા ઘરે ખાવા હાટું આ રાખ્યું ગીર. ત્યાં હે જો આ દોવા દે,
હા,
ઊભી થા. આ જો ગીર છે, એને કે આ ગીર છે અને આ ઘરે, આનું ઘરે જ ખાવાનું. પછી એક આકોરા આને કેવા એટલે
એને ડેરી દેવા.
આ જો એનો પાય ઊભો થોડા. આ જર્સી લેવા, આ સિટી વાળાઓને ડેરીએ દેવા હાટુ, આનું કોઈ ખાતું નથી. અને જે કાંઈ વધે ને આ બીજા ગાયું ઘોડાને ન ખાય ને કુસોય બધો ઈ જ નાખતા, ગમે ખાઈ જાય ને.
હા, ગમે ઈ ખાઈ જાય, ખાવું જોઈએ.
અવિહાર ખાવું જોતું નહીં. જો આ ગાય ને એને કે ગાય ના જર્સી છે, આને જર્સી છે કે હોલેન્ડ છે કે કઈ છે?
એસએફ કે એસએફ, હા, એ એક જ ઓલાદ છે.
એસએફ કે એના કારણે એસએફ જર્સી કે. દૂધ કેટલું કરે?
11-12 લીટર કરે.
11-12 લીટર કરે. કાંકરેજ કે ગીર હોય એ વાર ને બે એટલું કરે, આ એકલી કરતી 22-25 લીટર કરે ને,
હા, દી આ કામ પૈસા લીટર.
25 લીટર.
હા,
ભાવ કાં આવતો છે?
ભાવ તા 50-55 આસપાસ તાર નેટ ડેરી.
50-55 આવે. ભીહું ભીહું ભેરું નાખે એટલે તો ખરેખર એમ દૂધ ડેરીએ દેવા હાટું જ લઈ આવ્યા અમે.
હા, ભેગું.
તો આ તમે બધા સિટી વાળા છે ને રાખતા નથી ગાયું નાન તે, તમને એ છે કે સારું હોય સારું. આનું તો કોઈ દી નહીં દીધું, દીધું કોઈ દી?
ના, કોઈ દી.
આ દેશી દૂધ કોઈ દી ડેરી નથી ખાવા ઘેર પૂરું થાય.
પછી ખાવામાં જ મન મન આપણે થાય ઘર. હા, એક વહુ કે પાછી જા ઓળકી હે ચોથો પાંચમો મહિનો
જો આને ચોથો પાંચમો મહિનો હોય, નીલડી હે એ થઈ જાય.
એમ છે.
આ દોવા દઈએ તે થઈ જાય. ઘરે ખાવાની છે અને આ બળદું આ તમારા હાટું રાખી. પછી એ બીજી દેખાડીએ અમે. તો આમ નગર ટ્રેક્ટર પીડ્યા. પછી એક ઝીણકું ટ્રેક્ટર છે જો આમ નગર તોય બળદું લે. આ અહીં ઓલન પીડ્યું આપણે ભાઈ જોન ડિયર હે. પછી આ ટ્રેક્ટર છે ને એ દવા છાંટવા નાન તે માંડવીમાં જ હાલે, નકર આ સનેડો જ કે અમારે આમાં એટલો વજન ન હોય ને તોય પણ તમને ધાણા દેખાડી વાવેલ છે. કેમ કે ધાણા દેખાડી. આ ટ્રેક્ટર એવું જ નુકસાન કરે, તમને એમ થતું હોય કે નુકસાન નહીં કરતું હોય, પણ આ ખેતરની પથારી જ પહેરવે, કારણ કે આને ટાયર ઝીણકા હોય એટલે આ ઉણાથી વધારે બે ટાયર.
બે હે. હા
જો ટાકોર એને કે બધા પીડ્યા આમ લોડરું બધા અહીં પછી આ ભેહું રાખ્યું. જો કે કે આ ભેહ આમ રૂપારી ભારી હિંગડે નહીં વારે રૂપારી ભારી જાફરા બધી હોય ને આમ રૂપારી ભારી.
હા, જાફરા.
એને જો આમ ભીં રૂપારી ભારી આપણે રાખતા નથી તો આમ ખબર પડે કે આ રૂપારી છે. આ દવા દી.
હા,
આ કેટલું દૂધ કરતી?
અટાણે તો પર નકર 11-12, 11-12 તો કરે.
11-12 લીટર કરે.
હા.
તો આ પણ 11-12 લીટર કરે ને. આ એની દીકરી છે કે બીજી ની? આ તો આણી છે.
આણી, હા.
જો એ એવી રૂપારી. એ તો હજી
થઈ રહ્યો અઢીક મહિના થયા.
આ કેટલાક વરાની છે?
આ 5.5 વર્ષ થઈ ગઈ.
આ ફરે મળ્યું ને, બહુ સારી હોય મળી જ ફરે એવા ને.
હા.
આ જો હજી 5, 5.5 વરાની છે. બાકી થાય એની માથી હરો કે ને એની મા કરતા આ હારા થાય જબરી.
હા. હા.
કેમ કે જબરી આ પછી એ તો એ બેનું થાય આ ઓલી ભેંસના.
ના, એ અલગ છે, પણ અહીં છે જ આપણી.
આ એમ છે જબરજસ્ત.
હા, એ 10-11 લીટર દૂધ કરે.
આ પણ જો 10-11 લીટર કરે ને આ બધી ડેરી જ દેવાનું,
ડેરી.
કેમ કે ડેરી જ આપે. આ પાડી કે નહીં ઓલી
એ ઓલી ભેંસ. હા, છેલ્લા.
એ એવી નહીં થાય કદાચ.
એ આણા જેવી નહીં થાય, આણા જેવી ન થાય.
હે જો આ કદાચ કોઈ બીજ સારું નહીં હોય,
હિંગડે ને માથે હાથ ગજુ ને સારું થાય, પણ હિંગડે માથે.
હિંગડે ને માથે ને એવી રૂપારી નહીં થાય એમ.
હા.
ઓલી બહુ રૂપારી.
હા.
પછી આ જો જર્સીની વાસળી, તમને જ બધી ગાય દેખાય પણ આ જર્સી છે. જો ને હાડની ને અટાણેથી હાડની જો.
હમ. હા.
પછી આ દેશીની જો ગીરની, આનું દૂધ ખવાય અને આનું ન ખવાય, પણ જો આમ કલર તમને બધું ગાય જ દેખાય, સે એવી જ લાગે. આ જર્સીની હે, આ આપણી દેશી એવા કે ગીર આવે ને એની. આમ આમ ઊભી હોય ને તો તમને ખબર પડી જાય કે આ જો ઓલી ઊભી દેશી ઊભી પાવરથી ઊભી આમ, અને આ જો એ લબાડના જેવું ભી જેવું થાય, હેઠું મોં રાખી અને જોઈ લે ઊભી, અને ભૂંડી લાગે એમ, રૂપારી ન લાગે.
આ ભેંસ જેવું, ભેંસ જેવું જ થાય.
ઓલી જો ઓગાર વારે ટેસ્ટથી ઊભી આમ ઘોડાના જેવું શું મોં રાખી. ના જો પછી અહીંયા ઘોડી રાખી. આ વસેરી એનું નામ કાં હે?
માયા.
વસેરીનું નામ માયા. એક ભૈયો હે અહીંયા જો, આવડે નામ ઘોડીનું? કયું નામ છે?
માયા.
માયા નામ છે. બીજી નામ કાં?
આનું નામ કાં?
ઘોડી.
શિવાલી.
શિવાની.
શિવાલી, એનું નામ શિવાની. તારું નામ?
કિશન.
હે?
કિશન.
કિશન.
કિશન. તો ભાઈ નામ કિશન હે. ભણવા જાય?
હા.
કેટલા ભણતો હોય?
10થી નાડિયન પીરવા મોટો થઈ એટલી પીરવા તે.
આજે મોટો થાય તારે
હજી મોટો થાય તાર તો હજી અટાણે જાતો નથી.
એ કે ઘોડિયું હાકવ્યું મારે.
મારે તો ઘોડી વાકાવી.
ઘોડી પછી ઘોડી લઈને કાં જાય?
મામાને ઘેર.
મમ્માને કે.
ઘોડી લઈને મામાને ઘેર જવાનું.
ઘોડે સડે.
ઘોડે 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 છોડે.
ઘોડે ચડે ને મામાને ઘેર જાય. ભાઈ અમારે કિશન મામાને ઘેર જાઉં, ઘોડે ચડે. મામાને ઘેર કેટલું ઘોડી પૂકી જાય?
હા.
પૂકી જાય ભાઈ. કેટલું સેટું?
એટલો હેપડો કરે છે.
એટલે પલો કરે જાય મામાને ઘેર ભાઈ, ઘોડી પૂગે જાય. અમારા મામા એટલા છેટા હે, બહુ છેટા નથી કે બહુ છેટા નથી ને, તો ઘોડી લઈને પછી સવારમાં વહેલો ઉઠે ને ભાગી કે બપોર થાય તો મામાને ઘેર.
હા. ઓલું કોણ લે?
અહીંયા તો પંખીડું.
એ તો પંખી હોય.
તો કેટલા વાગે સવારમાં ભાગી ઉઠે ને ઘોડી લઈને મામાને?
6 વાગ્યામાં કે.
6 વાગ્યા.
6 વાગે બપોર થાય તો મામાને ઘેર.
હો.
તો મામાને કહે કે વાહ, આ તો ભાણેજ ઘોડી લઈને આવ્યો કા. તો ખાવાની દે ઘોડીને ને તુણી.
તો જ દે ને દીકરી, તો જ દે, ઘોડે સડે જાય તો જ.
ઘોડે સડે જાય એટલે દીકરી દે મામો કા. લ્યો ભાઈ, અમારે જો અટાણે જ ઘોડે સડીને જવું હજી. ભાઈ જો અહીંયા ઘોડી હે, પચકલિયાણા હે. કેમ કે પચકલિયાણ હે, કા નામ હેંડે હોય?
શિવાલી.
દિવાળી.
શિવાલી હે નામ. જો હાઈટ બાઈટ ને જબરી છે, પાંચ કલ્યાણ કમ્પ્લીટ. હાલા ફરશે તો.
મને મેરા નહીં કહેવાય.
તમને નથી જવા દેતી.
ઓલું કરે ખેદો ખાય એટલે પછી.
જો એમ પટ્ટો બટો ને કમ્પ્લીટ હે, દેવમણી છે ને કા?
હા, દેવમણી.
અને કયો ગવડો બતાવ્યો હતો દેવ?
કોઈ નો.
વડાલિયા.
વડાલિયા સાહેબ.
એ શેક કરાવી કા?
હા.
કેમ કે જો કેટલા મહિના થયા?
3 થાય હે.
હમણાં 3 મહિના થાય.
હા, 6 તારીખે.
તો ચેક કરાવીને કેટલી?
હમણાં જ 10, 8-10 દી થઈ.
8-10 દી.
હા.
2.5 મહિને તો ચેક કરી.
હા.
તો ભાઈ આમ ચેક કરી અને ચેક કરી કન્ફર્મ એમ એને કે ઘોડિયું ને આમ ગાયું રાખો ને બધું તો ધર્મા તો થાય ને. આમાં રૂપિયા દે, હું કઈ નથી કે ન દે એમ, એ દે. જો એને કે રૂપિયા પણ દે. ઘોડી જો આ છે, આ ઘોડી જબરી. એને કે ખે ઘોડી જબરી એવું હે ભાઈ. આમ જય માતાજી. બીજું હું જો આમ ટ્રેક્ટરે એવાર ના કા સુમા આમ હાથી આવી ગયું ને ધાણા જોઈ લ્યો. આ વાવેલા હોર છે લાગત. જો આ વાવ્યા ને એમ જ છે. અહીંયા પડતર કહીએ એટલે રેગા આમાં જો આમાં સાહ જ દેખાય હરો હર તમને. અહીં તો પારી છે પણ આ ક્યારો હોય ને એમાં જો એમાં આ ટ્રેક્ટર સુમા માંડવી દવા ને છાંટી હાથી ને બધું ટ્રેક્ટરે જ કર્યું છે. આ જો આ ટ્રેક્ટરના ઘા છે. હું કહું ને આ વીઘે 5 મણ તો ધાણા ઓછા થાય ને, 5-7 મણ, <laughs> 5-7 મણ ધાણા ઓછા થાય. એટલે આ બળદુનો ને ટ્રેક્ટરનો ફેર. એને કહું જો આમાં બળદું આક્યા હોય ને તો આ ધાણા આખા એવા હોય. આ પાટલામાં ધાણા નીકળ્યા જ ન, ઉગી ન થઈ ગયા. ને આ ધાણા હે તો ત્રણ વેરી ઉગે.
આ ટ્રેક્ટરના આયા પાટલામાં એવાર ને કે સાહે સડી ગયા ને ઉગ્યા જ નથી. જો આ બાજુનું ખેતર દેખાડીએ તમને. આ ટ્રેક્ટરના કામ છે. જો આ નીકળ્યા સા દેખાય એમ તમને. જો યાર ને કે સાહે જીવાર ને કે સાહ છે ને એમાં ધાણા જોરદાર ને આ લાગઠ વાવેલા છે. જો ને કામ આ વીઘે મણી કે દહક પણ ઓછા થાય. વીઘે તો 10-15 પણ ઓછા થાય. એટલે આ બધું જો સુમાહામાં હાલે ને તો કાંઈ ન થાય આમાં. અને આ ટ્રેક્ટરના ઘા એને આ ટ્રેક્ટરથી જોતા આવજો, આમ આમ તમને દેખાડતા જાય કે બધું કામ ફાયદો કરે ને એવા હાટું કહું કે આ વીઘે 20,000 એટલે આ વીઘે 15,000ની ધાણામાં જ ખોટ દીધી. આ ધાણા થાય 6-7 મણ, નકર ઓલા 15 તો થાય જ કે એને આખા હરખ્યા હોય તો 15-20 મણ થાય. ના જો હરોહરી આ ધાણાઓમાં આમ થોડા ઘણા અમને હરોહર ફેર પડ્યો. એટલે જે ટ્રેક્ટરો રાખજો એટલે રૂપિયાવાળા થઈ જાય બધા. સોમાં આમ આખ્યો ને એટલે તો આમ હરો હોય. આ છોકરા ને દેહણી જો વચમાં પાટલામાં હાલવા થાય. તો આખા ખેતરમાં આમાં વળી થોડાકમાં ફેર નથી બહુ દેખાતો. આ વળી કંઈક આ મરબ જેવું છે એટલે ટ્રેક્ટર ઓછું ખૂચ્યું છે કે આ મરબ જેવું છે ને એટલે આમાં ટ્રેક્ટર ઓછું ખૂચ્યું છે, આગળ ખૂચ્યું છે. કારી માટી હોય ને એમાં એટલે આ એવડો ફેર પાડે. તમને દેખાય હાંભું બધી મેં જો આમ હરો હોય.
તો એમાં શાહ દેખાય.
હા, ટ્રેક્ટરના સા હરો હર દેખાય. હા, હા, સેવીન જારી વાવ્યા હોય એવું લાગે ને કે સેવીન જારી ધાણા વાવ્યા હોય ને એવું લાગે જો. એટલે આમ ખબર પડે ધાણા ને જીરું ન હોય ને ધાણામાં બધા જ વધારે દેખાય, બાકી તો ઘઉંમાં દેખાય, લોહીરું ઝીણ્યું થાય એવું હે ભાઈ. જો પછી આપણે તુફાન એને કે તુફાન છે ને અહીંયા જો માખી મારવાનું મશીન છે. આ બાજુ આપણા ઊભા તુફાન. કારણ કે તુફાન છે ને આજ 27 તારીખે, કારણ કે તુફાન 27 તારીખે એટલે લગભગ 2 વરસ અને 7 મહિના થાય. આપણે બહુ હિસાબ નતો આવડતો ભાઈ. પછી ઉતામેરી હે વિડીયાને જરાક મોડું થાય. કુંડો ઉભણ્યા એને કુંડો લે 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 એને કુંડાને આપણે બે ઘોડીઓમાં છોડ્યો. હવે બે દાંતે થઈ ગયો. આશીર્વાદ જબરજસ્ત દેજો. લોટકો જરાક વધારે થઈ ગયો હમણાં. ઊભો રે ને ઉમણો.
ઉભો રે હમણાં. તુફાન નામ છે, માનું નામ આલિશાન છે અને બાપનું નામ કનૈયો. અને ચારે ચાર પગ પેન્ટિંગ કરાવ્યા છે માપના જ. આના વસેરામાં કોઈ દી એવા ના કે ચંપુ આવવાની આહા ન રહીએ. પછી પટ્ટો એવો હોય એટલે આમાં કોઈ દી ધોરિયો આખ્યું ના આવે. પટ્ટોય માપનો હોય, બહુ પહોળો પટ્ટો હોય ને એટલે સંજાબ આવી જાય ને આમાં કાંઈ ના આવે. જોઈ લ્યો, કાન આમ વચમાં દિલ થઈ જાય. હા, કઈ ખરખા તો રાખે આમ, બાકી તો જોઈ લ્યો. અને કાંઈ ઘટે નહીં. તેલિયા કુમેદ હે, ચારે ચાર પગમાં પદમ હે, દેવમણી હે. ના તો ભગવાન દઈએ એટલે આપણે લઈ શકીએ. અને એની તારીખ કેટલી તારીખ છે પછી તમે જ હિસાબ કરી લેજો, આપણે તમને બતાવી દઈએ. તુફાન ઊભો રહે, તુફાન. એમ કે તુફાનની જન્મ તારીખ, ઊભો રે, આ રહી જો આમાં તારીખ, તુફાનની જન્મ તારીખ. ઊભો રહે ને, તમે વાંચી લેજો ભાઈ, હિસાબ કરી લેજો, આપણે જ ન આવડે એમ. તુફાનની જન્મ તારીખ 27/5/2022. 2022 એટલે આ પાંચમા મહિનામાં 3 વરસ થાય. 2025નું આવે ને ત્યાં 3 વરસ થાય. અટાણે તો હજે ઘટે, કેટલા મહિના ઘટે એ આપણે બહુ હિસાબ કરવોય નથી ને આવડતોય નથી. લે, ઊભો રહે ને, જરાક ઉતાવળમાં હે વીડિયો બનાવવામાં, એટલે જોઈ લ્યો. આમાં અમારે ઘોંઢા ઊભા છે, હાથી ઊભા એમ. એને કે ડાબી કે હવારી. ઊભા રહ્યો ને, ઊભા રહ્યો બાપુ. આ જરાક વીડિયો બનાવવામાં મૂકવામાં મોડું થઈ ગયું ભાઈ. આ કોર અમારે દિલબાગ ઊભા, એને કે દિલબાગ, દિલબાગ એવા ને કે દિલબાગ રણિયાના દીકરાનો દીકરો દિલકશનો. આ કોર અમારે અર્જુન ગાંડા ઊભા, એ પણ 27 તારીખે આપણે ઘરે આવ્યો. હટે યાર ના, આને કેટલા વર્ષ થતા હોય ને, એ તો 3.5 3.75 વર્ષ થઈ ગયો. ચોથા મહિનામાં આપણે ઘરે આવ્યો ને એટલે લગભગ 3 વર્ષ થાય લગભગ, મને બહુ યાદ નથી. જો તું અર્જુન, અર્જુનની જોઈએ આપણે. એને કે અર્જુનની કેટલી તારીખે આવ્યો ને એ બતાવીએ ભાઈ. જો આ અર્જુનની, લે લે લે, આ અર્જુનની તારીખ છે. અર્જુન ઘોડો લેવા તારીખ 27/4/2021. એટલે આ ચોથો મહિનો આવે ને તે કેટલા વર્ષ હતા એ તો આપણે ખબર નથી કેટલામાં લઈએ. 2021માં, 21 પછી 22 1 વર્ષ, 23 2 વર્ષ, 24 3 વર્ષ, 25 4, 4 વર્ષ થાય. ગાંડો અબોર લાઈનનો હોય અર્જુન ગાંડો, હાઈટ બાઈટ ને કંઈ ઘટે નહીં. જોઈ લ્યો એમ, એને લાલ ચામડીનો જોઈ લ્યો આમ, જો આ ચામડી છે યાર ના કે લાલ. લે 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 લે, હાઈટ બાઈટ ને કંઈ ઘટે નહીં. આપણે પરવાર નથી અટાણે બરોબર બનાવવાની. જોઈ લ્યો, વાળ બધા એક ઓલો કે હવારી કાપી નાખી. અર્જુન ઘોડાના વાંધો પાછા ઉતારવા ન દે હરખું. એ ઘોડા હે ને, દીકરા ને ઘોડા ને બધા હરખા જ હોય, વાલડીના જ હોય. એના દીકરા ને ઘોડા ને બધા હરખા જ હોય. વસેરીઓ હજી હોજી હોય અને દીકરીઓ હોજી હોય. લે જોઈ લે. આઈડીને હું 6.5 ફૂટે ભૂઈ નથી દેખાતી એની પાસે. એને ભૂઈ ના દેખાવે એની પાસે. લે લે, અને કાંઈ ઘટે નહીં. ભગવાનને કે આવા દે દે એટલે મીઠા દુશ્મન દાજ્યા કરે, એને દાજ્યા કરે. અને હજી એને મને હે કે આપણે બહુ ન ખબર પડે, પણ 4 વર્ષમાં પહેલો મહિનો હોય એટલે ત્રીજો ચોથો 2 મહિના ઘટે. 27 તારીખે આજ અમારો ગાંડો ભાઈ હતો અમારા ઘરે 4 વર્ષ પહેલાં, અને 4 વર્ષ પહેલાં. એટલે એવું હે ભાઈ, આશીર્વાદ દેજો જબરજસ્તથી. દુશ્મનનું દાજ્યા રાખે અને <laughs> મજા રાખે. આપણે તો કોઈની દુશ્મની ન રાખીએ, આપણે જે કેવું હોય મોંએ કહી દઈએ. આ કરો જોઈ લે અમારે કુંઢા ઊભા, આ કરો અમારે અતિ સુંદર આવ્યા. આવું આપણું ફાર્મ છે. અને જય માતાજી. બીજું શું, તમે આમ આગળ વિડીયા જોજો. બીજું શું, જરાક મોડું થઈ ગયું, આપણે બહાર ગયા હતા એટલે કંઈક કંઈક વિડીયાને મોડું થઈ જાય તો માફ કરજો ભાઈ. બીજું શું.